ઘણા બધા ખેડૂત ભાઈઓની કોમેન્ટ આવી કે PARASARA ભાઈ, અમારે ત્યાં પણ સારા કપાસના પંદરસો રૂપિયાની આસપાસ વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, ગઈકાલે એટલે કે તારીખ પચીસ એક બે હજાર ચોવીસના રોજ ચીનનો વાયદો પણ જ્યારે બંધ થયો ત્યારે પંચ્યાસી રૂપિયા જેટલો વધીને પંદર હજાર નવસો એંસીની આસપાસ બંધ થયો. અને ખેડૂત મિત્રો, અમેરિકાનો ન્યૂયોર્ક કોટન વાયદો માર્ચ બે હજાર ચોવીસનો આજે તારીખ છવ્વીસ એક બે હજાર ચોવીસના રોજ અમે આ વીડિયો બનાવી રહ્યા છીએ ત્યારે ત્રણ વાગ્યે અને અગિયાર મિનિટની આસપાસ ઝીરો પોઈન્ટ છાસઠના ઘટાડા સાથે પંચ્યાસી પોઈન્ટ દસ સેન્ટની આસપાસ અથડાઈ રહ્યો છે. આપણી રૂની ગાંસડીનો વાયદો પણ ગઈકાલે એટલે કે પચીસ એક બે હજાર ચોવીસના રોજ જે રૂની ગાંસડી એમસીએક્સ ઉપરની Cotton કેન્ડી અઠ્ઠાવીસ માર્ચ બે હજાર ચોવીસનો ચાલી રહ્યો છે તે અઠ્ઠાવન હજારની આસપાસ ખેડૂત મિત્રો બંધ થયો છે. એટલે હવે આપણે જે એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસનો જે વાયદો એમસીએક્સ Cotton કેન્ડી હતો તેને હવે આપણે ધ્યાનમાં નથી લેતા, કારણ કે આજે પણ રજા છે, શનિવારે પણ રજા છે અને રવિવારે પણ રજા હોય છે અને એકત્રીસ જાન્યુઆરીએ તેની એક્સપાયરી ડેટ છે. હવે મહત્ત્વનો અઠ્ઠાવીસ માર્ચ બે હજાર ચોવીસનો રૂની ગાંસડીનો એમસીએક્સ ઉપરનો Cotton કેન્ડીનો વાયદો આપણા માટે ખેડૂત મિત્રો મહત્ત્વનો છે અને અત્યારે અઠ્ઠાવન હજારની આસપાસ બંધ થયો છે. ઘણા બધા વિસ્તારોમાં કપાસની ગુણવત્તા મુજબ વીસ કિલોના તેરસો પચાસથી લઈને પંદરસોની વચ્ચે ઘણા બધા વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાઈ રહ્યા છે તેવી માહિતી અમને મળી રહી છે. આનાથી નીચા કે પંદરસોથી ઉપરની સપાટીએ તમારા વિસ્તારમાં ભાવ બોલાતા હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.